દાનવીરોની ભૂમિ કહેવાય છે માત્ર વતન માટે કંઈક કરી જવાની ઈચ્છાઓ દરેક વતન પ્રેમીઓમાં ઝડકતી હોય છે ઈશ્વરે આપણને ઘણું દીધું હોય પરંતુ સાચા અર્થમાં દાન કરવું એ એક મહત્વનું પાસું છે ધ્રાંગધ્રાના નિવેદિતા બહેન કે ત્રિવેદી

વિવિધ સંસ્થાઓ તેમાં ધાંગધ્રા પાંજરા પોળ છે હળવદ ધાંગધ્રા સોસાયટી છે શિશુ કુંજ છે ખેડૂતોની ટ્રસ્ટ છે ગીરધર નિંદણ હવેલી છે હરિહરેશ્વર મહાદેવ છે સંસ્કાર ધામ ગુરુકુળ છે આવી આરોગ્ય ધામ અમેક આરોગ્ય ધામ છે આવી 16 વિવિધ સંસ્થાઓ છે તેમાં આપણે જેમ ઉક્તિ સાંભળતા કે રાજાના જમાનાની અંદર રાજા પાસે કોઈ પણ વ્યક્તિ આવતો અને રાજા છે પોતાના ગળાનો હાર આપી દેતો તેવી જ રીતે નીતા બહેન એટલે કે પ્રોફેસર નિવેદિતાબેન કે ત્રિવેદી કે જેમની 1964 થી નિરંતર 36 વર્ષ સુધી બે હજારની સાલ સુધી ધ્રાંગધ્રા કોલેજની અંદર અર્થશાસ્ત્ર વિશેનું અધ્યયન અધ્યાપન કર્યું સાથોસાથ તેમણે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં એનસીસીનું પાંત્રીસ વર્ષ સુધી સંચાલન કરીને મેજર નિવેદિતાબેનની રેન્ક પ્રાપ્ત કરી એટલું જ નહીં પણ છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે નવી દિલ્હી ખાતે જે પરેડ છે તેની અંદર પણ તેમને ધ્રાંગધ્રાની અને એનસીસી બટાલિયન જે છે છવ્વીસ ગુજરાત બટાલિયન તેની આગેવાની લીધી અને ચાર વખત પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના હસ્તે એમને એવોર્ડ મળેલા છે તેમણે લગભગ એમના જીવનની તમામ કમાણી લગભગ ત્રણ કરોડ રૂપિયા આપણને સૌને ખબર છે કે જ પ્રાધ્યાપકના પગાર છે તો તે તમામ બચત હતી તે તમામ બચત મકાન સહિત એમણે પોતે ધાંગધ્રા શહેરની સામાજિક તબીબી શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓની અંદર એમણે પોતાનું અનુદાન કરી દીધેલું છે સાથોસાથ અમુક ગુપ્તદાન છે કે એવી લગભગ ચાલીસેક વિદ્યાર્થીનીઓ છે કે જેમને કોઈને કયા વગર એમની ફીનું ફી ભરી દેવી અને એમના જીવનને ગાડી લગ્ન સુધીની પાટે ચડાવી તેવું કાર્ય પણ તેમણે કરેલું છે કાનૂની શિબિરની અંદર હોય પ્લાનિંગ ફોરમનું કાર્ય હોય એનસીસીનું કાર્ય હોય અને સૌથી વિશેષ યુવક મહોત્સવની અંદર ગરબાની અંદર લઈને સુધી તેમણે ધ્રાંગધ્રાના ધીંગી ધરાને તેમણે ચરિતાર્થ કરે છે જીવંત કરેલી છે આવા નિવેદિતાબેન છે તેમણે એમની જિંદગીની ત્રણ કરોડ રૂપિયાની જે જે રાશિ છે તેનું દાન કરી અને ખરેખર ધ્રાંગધ્રા રત્નથી વિશેષ પોતાના નામને ચરિતાર્થ કર્યું છે અને આ એક એવું દાન છે કે જેનાથી ધ્રાંગધ્રાના તમામ શ્રેષ્ઠીઓ છે તે આ દાનથી અનુકરણ પામી ઉદાહરણ લઈ અને એમણે આપેલો શરૂ કરેલો આ યજ્ઞ છે એને પ્રજ્વલિત રહી અને ધ્રાંગધ્રાને આપણે વિકસિત ધ્રાંગધ્રા બનાવી અને તેની અંદર તમામ જરૂરિયાતમંદો જે છે માનો કે ગાયનેક ડિપાર્ટમેન્ટ છે કે સંસ્કારધામની અંદર હોસ્પિટલ છે શ્રી હરીશ્વર મહાદેવ છે કે શ્રી મહાલક્ષ્મી મહાદેવ છે કે શ્રી ઓમેક્સ આરોગ્યધામ છે કે હળવદ સોસાયટી છે શિશુકું છે કેડરી મંડળ ટ્રસ્ટ છે તો આ તમામે તમામ ટ્રસ્ટની અંદર એમના આ સાત્વિક દાનથી આ સંસ્થાઓ છે દીપી ઉઠશે અને એને કારણે ધ્રાંગધ્રા છે દીપી ઉઠશે આમ નીતાબેનની અંદર ભક્ત મહાસરસ્વતી નહીં પણ મહાસરસ્વતી અંદર મહાલક્ષ્મીનો વાસ થઈ અને તમામ ન ભૂતોનો ભવિષ્યતિ યાદવ ચંદ્ર દીવાકરો સુધી જેનું નામ અમર રહે તેવું કાર્ય તેવી કેડી કંડારી અને સોનિતાબેન જે છે તેમણે આવડું આ દાન આપ્યું છે એવા પ્રોફેસર નિવેદિતાબેન કે ત્રિવેદીને એમના ચરણોમાં સત્સત વંદન આવા આજનો જે આ કાર્યક્રમ છે એ ધાંગદરા તાલુકાના ધાંગદરા ગામમાં નીતાબેન ત્રિવેદીનો સન્માનનો જે કાર્યક્રમ હતો નીતાબેન ત્રિવેદીએ ધ્રાંગધ્રા તાલુકા હાડો તાલુકા અને સુરેન્દ્રનગરની અલગ અલગ સંસ્થાઓને ટોટલ ત્રણ કરોડ જેટલું માતબર રકમનું દાન કર્યું છે એમાં આરોગ્ય આવી ગયું શૈક્ષણિક આવી ગયું એના સિવાય એમણે પાંજરાપોળ છે ના બહેનો માટેના ઉત્થાનના કાર્યક્રમ હોય અનાથ આશ્રમ હોય એમની ઘણી બધી જગ્યાએ એમણે ડોનેશન આપેલું છે અને એના સિવાય એમનું પોતાની જન્મની જે આખી જે મૂડી હતી જે બધી ટોટલી વસ્તુ એમણે દાન કર્યું એમનું મકાન છે એમણે દાનમાં આપી દીધું છે એટલે ટોટલ બધી વસ્તુ એમણે દાનમાં આપી અને એક બહુ જ મોટો એમણે પોતાનો પરિચયનું જે નિવેદિતા ત્રિવેદી કહેવાય નિવેદિતતાનો અર્થ જ થાય છે કે આપી દેવું ચૂકવી દેવું એવી રીતે એમણે એમનું જે નામ છે એને ચરિત્ર જ કર્યું છે અને ઘણી બધી જગ્યાએ ધ્રાંગધ્રા ને આજે અમે લોકો એમને એવું કહ્યું હતું કે ધ્રાંગધ્રા રત્ન એવોર્ડ પણ એમને આજે એનાયત કર્યો છે કે એમને ધ્રાંગધ્રા રત્નનો એવોર્ડ એમને આપવામાં આવ્યો છે જેડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામભા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા